હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે Dhara Family Vlogમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે, આપણા બ્લોગની શરૂઆત કરીએ. દિયાબત્તી પૂજા થઈ ગયા છે, ધારા સ્કૂલે વહી ગઈ છે અને આજે ધારાને સ્કૂલે રજા રાખવી હતી, પણ ધારા જીદ કરીને સ્કૂલે ગઈ છે, કેમ કે ગઈ રાતથી નોન સ્ટોપ વરસાદ ચાલુ છે. રાતના 12-1 વાગ્યાનો વરસાદ મંડાણો છે કે સવારના 6, 6:30 લગી અવિરત વરસાદ હતો અને મેઘાએ મહેર કરી છે કે એની વાત પૂછોમાં, 5-6 ઇંચ તો અંદાજે વરસાદ થઈ ગયો છે ગઈ રાતનો. હું એમ કહું, બહુ જાજી તો ખબર નથી. અને ધારાને સ્કૂલે જવાનું કારણ એક છે કે આજે છે ડૉક્ટર ડે, એટલે એને આજે ડૉક્ટર બનીને જવાનું હતું. બધાય છોકરાઓને બ્લેક વ્હાઇટ કપડાં પહેરવાના હતા અને ડૉક્ટરની કીટ લઈને જવાનું હતું. એટલે એને હિસાબે ધારા છે ને જીદ કરીને 7:30 વાગે સ્કૂલે ગઈ. રેનકોટ ને બધું લઈને પહેરીને ગઈ. એને પપ્પાને કે મને મૂકી જ જાઓ, પણ કંઈ નહીં, છોકરું જેમાં રાજી એમાં આપણે રાજી. 50% છોકરા સ્કૂલે આવ્યા હતા, 50% નથી આવ્યા, કેમ કે સવારનો અવિરત વરસાદ ચાલુ છે, ગઈ રાતનો, સોરી, સવારનો નહીં. ને અત્યારે જો વરસાદ ચાલુ છે, થોડોક ધીમો પડ્યો છે. ધારાને મૂકવા ગયા ને ત્યારે 7:30 થોડોક ધીમો પડ્યો હતો, નહીંતર તો વરસાદ ચાલુ છે. અને સાહેબ અત્યારે જોવે છે સમાચાર અને ટાઈમ થયો છે 8 વાગ્યાનો. હવે છે ને વરસાદ, જેવો વરસાદ ચાલુ થાય અને સાહેબ ઘરે હશે ને એટલે અમારે બસ સમાચાર જ આવશે, કયા ગામમાં કેટલો વરસાદ પડ્યો, ક્યાં પૂર આવ્યું, ક્યાં શું થયું, બસ આમાં જ સાહેબ છે ને વ્યસ્ત રહે. સાહેબ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો તમારા સમાચાર શું કહે છે, શું માહિતી છે? હાલો, થોડી ઘણી આપી દો.
જુનાગઢ ગિરનારમાં 7 ઇંચ વરસાદ પડ્યો, પછી વંથલીમાં 6 ઇંચ વરસાદ પડ્યો, જુનાગઢમાં 5 ઇંચ વરસાદ પડ્યો, માણાવદરમાં 8 ઇંચ વરસાદ પડ્યો.
એટલે ગિરનારમાં 7 ઇંચ ને જુનાગઢ ગામમાં 5 ઇંચ. હા, તો આપણા ગામમાં આવ્યું કઈ? કેશોદમાં કેટલો વરસાદ પડ્યો? કે આપણે આમ છૂટા છવાયા છે એટલે આપણે આ લિસ્ટમાં ન આવીએ?
મિનિમમ 4 ઇંચ વરસાદ તો પડ્યો.
તો આપણે અહીંયા ઉતામળિયામાં
4 વાગ્યાનો હું જાગું ને ત્યારે વરસાદની ગતિ આવે ને આવે, જાય ને આવે, એટલે 2.5 તો 3 જ વરસાદ પડી ગયો.
એટલે રાતના એ 12:30 1 વાગ્યાનો ચાલુ છે.
હમ
અને આ વરસાદ છે ને 212 તાલુકામાં છે અને હજી 6 દિવસની આગાહી છે કે ગુજરાતમાં અતિ ભારે વરસાદ અને થવાની આગાહી છે. તો હવે જોઈએ, ભલે વરસાદે મોડી એન્ટ્રી કરી પણ ધમાકેદાર એન્ટ્રી કરી છે. અત્યારે તો ખેડૂત રાજી, આ બધી જનતા રાજી. આ જનતા તો એવી રાજી થઈ ગઈ કે અત્યારમાં જો ટીવી ચાલુ કરીને બેસી ગયા કે હા હા વરસાદ થઈ ગયો. અને સાહેબે તો અત્યારે વરસાદમાં નાહ્યું હોત તમારે.
વરસાદની વાત જોતી હતી કે ભારત જીતે ને તો વરસાદ
હા, બે ખુશી ભેગી થઈ વરસાદમાં. કાલનો અમે ચાલુ છે, પરમદીનો કા પરમદી હારો એવો રેડો આવ્યો હતો, પછી આખો દિવસ કઈ નહોતું, વચ્ચે વચ્ચે ઝાપટા આવતા હતા.
ભારત જીતું ને વરસાદ ચાલુ થયો.
વાહ રે વાહ, એટલે ભગવાને આમ ખુશ થઈ ગયા નહીં? આ ભગવાનના ખુશીના આંસુ છે.
ભારત હા
એ કે સાહેબના આંખમાં જો ખુશીના આંસુ આવી જાય કે હરખમાં સાહેબ રોવે તો મારો તો શું વાત.
હા, ભગવાન જોવે જ છે. હાલો હાલો, હવે ચા બનાવો.
હા જો હવે ચાની તલબ આવી. આ વરસાદ ચાલુ રહે ને તો કલાકે કલાકે ચાની તલબ આવશે, એનું શું કરવું મારે? તો સારું હાલો, એનો તો કોઈ રસ્તો નથી, ઉધાર નથી. તો તમારા ગામમાં કેવો વરસાદ છે, કેવું વાતાવરણ છે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અમારા ગામમાં તો નદીમાં પૂર આવી ગયું, બસ ત્યાં લગી પાણી રહે, વરસાદ રહી જાય ને એટલે નદીમાં પાણી રોકાઈ જાય.
પાણી નિકાલ થઈ જાય, અમારે પાણી ભરાય.
હા, કેમ કે અમારે મોટી નદી કે નહોતો મોટો કોઈ એવો સ્ત્રોત નથી કે પાણી સંગ્રહ થાય, એટલે અમારા ગામમાં છે ને પાણીની તંગી કાયમી માટે રહી છે, એનું કારણ જ આ છે. તો સારું હાલો, વાતું નથી કરવી. સાહેબ બીજી વખત હાકલ પડકારો કરે કે હવે ચા બનાવી, એ પહેલાં મસ્ત મસાલાવાળી ચા બનાવું, પછી હું સાહેબ બે ચા નાસ્તો કરીએ ને પછી મળીએ. તો કન્ટિન્યુ તમે છે ને આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો મળીએ થોડીક વાર રહીને.
નગરપાલિકા વાળા કાંઈ એક કામ ન કરે તો કાંઈ નહીં, પણ કચરાની ગાડી વરસાદ હોય કે ગમે એ હોય ટાઈમ ટુ ટાઈમ આવી જ જાય. નહીં,
અને વરસાદ તો જો
છત્રી લઈ લે, છત્રી.
કેવો ધમાકેદાર. હવે સાહેબ આ વરસાદમાં નવાય હો.
હા,
હા,
મેં ક્યાં ના પાડી?
બેન, કેવો છે તમારા ગામમાં વરસાદ?
આ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
નહીં, અવાજ નહીં સંભળાય વરસાદના હિસાબે. હાલો નાવા જાવું ને કે પૂર જોવા જાવું?
પેલા નાસ્તો કરી લઈએ.
બસ અમારે ખાવાની વાત પેલા હોય પછી બીજું કામ. હા, જાવું જાવું પૂર જોવા, હાલો.
હાલે નાસ્તો કરી લઈ પછી જાય.
ટાઈમ થયો છે 10:25નો અને ઘરના બધા વાસી કામ થઈ ગયા છે અને સાહેબે 2-3 વાર ચાનો કોટો ચડાવ્યો અને હવે બસ જો ગોઠણ સુધીના પાંચા ચડાવ્યા છે અને હવે દુકાને જવાનું,
વાવણી કરવા જાવ, વાવણી કરવા જાવ, દુકાન નહીં.
દુકાને જાય છે. અને ધીમી ધારે હજી અહીંયા વરસાદ અવિરત ચાલુ છે, તો હવે સાહેબ જાય છે વાવણી કરવા. હવે મગફળી વાવે કે કપાસ વાવે એ તો ખબર નથી, કેમ કે ખેતર ક્યાં છે એ એને ખબર છે, મને તો ખબર છે નહીં.
મને ખબર નથી, પણ આ જેટલા હંધાઈ વાવે એમાં આપણો ભાગ છે.
એમાં તમારો ભાગ છે એવું છે?
હા, હંધાઈનો ભાગ હોય એમાં તો. હા,
વારે વાહ. તો હવે તમારે શું કેવું છે આ વરસાદ વિશે, બે શબ્દ કયો.
અત્યારે મારે મોડું થાય છે, અત્યારે વરસાદ વિશે કાંઈ કહેવું નથી. આ વરસાદ પડે હંધાઈ માટે ફાયદો છે.
આપણે થોડીક વાર પહેલાં કંઈક ચર્ચા થઈ હતી કે ચા નાસ્તો કરી લે અને ઘરના બધા કામ થઈ જાય પછી આપણે આપણા ગામમાં જે નદીમાં પૂર આવ્યું છે એ પૂર જોવા જવાનું છે.
શું
પણ હવે એ વાતને ભૂલી અને સાહેબે પર્યાણ કર્યું છે વાવણી કરવા જવાનું, એટલે હવે આપણે આનો ઇન્સાફ મને ક્યારે મળશે? તો સરકાર મને આ વાત ઉપર મને ન્યાય આપે કે નદીનું પૂર જોવાનું કહીને વાવણી કરવા નીકળી જાય તો કેટલી હદે આ પતિદેવનો ન્યાય કહેવાય. તો હું સરકાર પાસે દલીલ કરું છું, અપીલ કરું છું કે મને આમાં ન્યાય આપો, મારે ન્યાય જોઈએ છે. આવો અવિરત વરસાદ થાય અને ઘણા ટાઈમ પછી આપણે રાહ જોઈને બેઠા હોય વરસાદની, અને જો આવો ધોધમાર વરસાદ હોય ને ત્યારે ધીમી ધારે વરસાદ આવતો હોય, વાતાવરણ એકદમ ઠંડુ થઈ ગયું હોય, તો પતિની ફરજ નથી આવતી કે પત્નીને લઈ અને જે ગામની નદીમાં પૂર આવ્યું હોય પૂર જોવા જવું જોઈએ?
મારે એક ને એક ઘરવાળી છે, લપટીને પડી જાય તો.
બધાયને એક જ ઘરવાળી હોય, કોઈને બે બે ત્રણ ત્રણ ન હોય. ઓલી ઓલો અરમાન મલિક છે ને એને બે છે.
હા,
જો તમને કઈ વાંધો ન હોય ને, તમને તહેવાર હોય તો 2 ની 3 રાખો, મને કઈ વાંધો નથી. પણ અત્યારે મારો એક જ પ્રશ્ન છે, મારો એક જ પ્રશ્ન છે કે તમે મને બસ મને બધા આમાં ન્યાય આપો બસ.
આની પેલા તને કીધેલું છે, આની પેલા કીધેલું છે, મારે એક જ ઘરવાળી રાખવી છે, એટલે નદી નથી લઈ જતો.
તો થોડીક એવી નાનકડી એવી કોમેડી હતી, તો તમને કેવી લાગી એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. કેમ કે આ ચર્ચા વિચારણા છે ને ક્યારના સમાચાર આવતા હતા ને ત્યારે હાલતી હતી, એટલે મેં કીધું હવે સાહેબ દુકાને જાય પછી જ આપણે થોડીક
જાવું તો મોડું થઈ ગયું, એને વાસીના કામ પૂરા ન થાય ત્યાં લગી તો, વાસી કામ પૂરા ન થાય ત્યાં લગી તો હાલે નહીં.
વાસીના કામ કે વાસી કામ?
મેં 2-3 ફેરી તને કીધું.
મારે પેલા ઘરના કામ પછી બીજા કામ.
હા, મને ઠેલી દઈ દે એટલે દફતર એમાં
તો વાવણી કરવા જાવી ત્યાં ઠેલીની શું જરૂર હોય?
વાવણી કરતા કરતા ધારાબેનને
ખેડૂ વાવણી કરવા જાય ત્યાં કદાચ પલરી જાય, ગારા કીચડમાં ખૂચી જાય તો પણ છે ને ધરતીનો તાત ક્યારે કોઈ વસ્તુથી બીવે નહીં.
હું આખો પલળી જાઉં એના સામું વાંધો નથી મને, પણ ધારાબેનને તેડવા જઈશ ને તો એનું નિશાળનું બેગ થેલીમાં નાખવા.
એ તો 12:15 જવાનું છે આપણે.
હા, અત્યારે ક્યારે રાખી દેખી મને ઘેરે લેવા આવ્યું મારે થેલી.
ઓહો હો, તો તમારે ખેતરવાડી કેટલા જ છેટા છે?
હા, તો તું મને દઈ દે ઝપાટે. હાલ, ક્યાં ગયું, ક્યાં મૂક્યું?
સારું હાલો, તો મળ્યા થોડીક વાર રહીને. 12:15 વાગ્યાનો ને અમારા ડૉક્ટર મેડમ આવી ગયા, બે ચોટલા વાળા ડૉક્ટર.
કેવો રહ્યો બેન દિવસ? મજા આવી? હે સાહેબ, તમારી વાવણી થઈ ગઈ કે અધૂરી રહી ગઈ?
હા, વાવણી હા, અધૂરી નથી થઈ ગઈ.
હા, લાગે છે એવું. જા પાંચા ચડાવ્યા એની ઉપર લાગે વાવણી થઈ ગઈ. ધારાબેન, તાર પપ્પા તો વરસાદમાં નાયા. ધારા, તું નહોતી ને? હા, કેટલું નાયા ઈ.
તો વરસાદ આવશે એટલે એ ના હો.
ધારા, તને મૂકીને હું નથી નાઈ હો. ધારા, જો તાર પપ્પા નાયા. આવું કરાય? મેં કીધું ધારા નથી ને એટલે મારે તો વરસાદમાં નાવા નથી જવું. અબ આપકી ખેર નહીં દેખો. હાલો હવે ધારાબેન, હાલો. ધારાબેન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આ તમારી ફેમિલી.
હારું હાલો, કઈ આવો સાહેબ? વરસાદ આવે એ પેલા આવી જજો, નહીતર પલળતા આવશો પાછા.
હા.
હારું હાલો ધારાબેન, પાણી નહીં, પાણી નહીં. હાલો જો તડકોય નીકળો છે. હાલ હાલો, તો મારે આ બાજુ રસોઈ થાય છે અને રસોડાની હાલત તમે જો કેવી છે. હાલો ફટાફટ પહેલાં રસોડું સાફ કરી લઉં. આ બાજુ મેં વટાણા બટેટાનું શાક વઘાર્યું છે અને ભાત કર્યા છે. કેમ કે શાકભાજી છે ને બહુ જ મોંઘું છે, 30નું ને 40નું 250 છે. અને અત્યારે આવા વરસાદનું છે ને બધું શાકભાજી કચકચી ગયું હોય અને કંઈ શાકભાજી લેવાનું મનય ન થાય, એટલે વટાણા બટેટાનું શાક બનાવ્યું છે. નહીંતર તો હમણાં કઠોળવાળી હાલતી હતી, તો હાલે ચોમાસામાં કઠોળ જ ખાવાના, લીલોતરી તો બહુ ઓછી જ ખાવાની. તો હાલો હવે ફટાફટ પહેલાં રસોડું સાફ કરી લો, પછી મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. આ શું કરે?
અલગ કરું બધા રમકડા.
કપડાં બદલાવીને સીધા રમકડા. તો ડૉક્ટર કીટ તો આ સોફા ઉપર પડી. આ રમકડા બધા અલગ કર્યા ને હવે હું તમને એક વસ્તુ બતાવું. જો તારા હમણાં કપડાં બદલાવ્યા ને, જો શર્ટ અહીંયા મૂકી દીધો અને કબાટમાંથી કપડાં કાઢ્યા ને જો આ બધા કપડાં ઢગલો કરી દીધા. એને જે પહેરવા હતા ને કપડાં લઈ લીધા ને બધું એને મૂકી દીધું. હજી મેં કાલ છે ને આ કબાટમાં કપડાં હંકેલીને મૂક્યા હતા, ધારાએ બધા વીખીને ઢગલો કરી દીધા. તો જો ધારાબેનનું કામ આવું હોય, હજી તો હું રસોઈ કરીને નવરી થાય. જો હવે આ અહીંયા બધું એમને મૂકી દીધું, હવે નીકળી બહાર. તો હું છે ને ધારાના આ બધા કામમાંથી જ નવરી નથી થતી. આખો દિવસ બસ મારે આ જ કામ હોય. એક વસ્તુ લઈ, બે મૂકું ને ત્યાં ત્રણ લઈ, ત્રણ મૂકું ને તો બીજી બે લઈ. તો હું આમાં નામાં જ હોય. અને જો નીકળી ગઈ નાવા. એ બેન હજી વાર છે, વાર છે. હાલો તો મળ્યા. તમારા છોકરા આ જ રીતના કરે કે નહીં મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અમારા ધારાબેનનું રોજનું છે. મારે 2 મિનિટ કામ હતું ને તો મેં કબાટમાંથી કપડાં ન કાઢી દીધા, તો ધારાએ બધાય કપડાનો ઢગલો કરી દીધો. ધારા હાલ આમ અંદર, પછી માંદી પડી. હાલ, હજી આજે જ માથામાં તેલ માલિશ કરી. હાલ આમ જલ્દી, ધીમે ધીમે ધીમે. હા હા કરતી, હાલ જલ્દી.
શ્રી કૃષ્ણ, જય માતાજી. અહીંયા જો મેં મમ્મી કપડાં હંકેલે છે.
હા તો તે ઢગલો કર્યો તો મારે હવે હંકેલવા તો પડશે જ ને. આ કોણ હંકેલશે? કામ વધારજે તું, ઘટાડતી નહીં. હજી કાલ મેં બધા જો હંકેલીને રાખ્યા.
પણ મમ્મી, મમ્મી, આ હે ને મેં વીખી નાખ્યા લે.
ધારા, ધારા, મારે શું કરવું તારું?
મારી મરજી, મારી મરજી લે.
શું મજા આવી? મારી મરજી
મારા કપડા હોય તો મારી મરજી હોય.
એટલે આમ વીખી મૂકી દેવાના. પછી મમ્મી આ ઉલકા કરે, કઈ નવરી થાય નહીં, કઈ ઉપાધિ નહીં.
હા.
કા સારું, હાલો તો મળ્યા.
બાય.
ટ્રેન ટાઈમ થયો છે 1:30 વાગ્યાનો. સાહેબ દુકાનેથી આવી ગયા અને બપોરની થાળી તૈયાર થઈ ગઈ, તો આવી જાવ તમે બધા બપોરા કરવા. બપોરામાં છે વટાણા બટેટાનું શાક, ભાત, રોટલી, ઠંડી ઠંડી છાશ, અથાણા. તો આ છે આજ અમારા બપોરનું મેનુ.
મેનુ.
તો હાલો બપોરા કરી લઈએ ને પછી મળીએ, કેમ કે સંભારા અને લીલોતરી શાક તો હમણાં ભૂલી જ જવાના છે, જ્યાં લગી વરસાદ છે ને ત્યાં લગી. એટલે અત્યારે સહારો છે જો અથાણાનો. અને આજ ધારાએ કીધું કે મારે છે ને ઓલું પથ્થરવાળું અથાણું ખાવું, કેળાનું અથાણું નહીં, પથ્થરવાળું. તો ધારા હાટું થઈને કેળાનું અથાણું લીધું. કા બેન, ખાવું ને? તો હાલો હવે બપોરા કરી લઈએ, પછી મળીએ.
બાય.
છે 6:15 વાગ્યાનો ને બપોરનો 4 વાગ્યાનો અવિરત વરસાદ ચાલુ છે. અને આ બાજુ ધારાબેન બેઠા છે હોમવર્ક લઈને. અને બપોરે જમીને છે ને હું ને ધારા બે સુઈ ગયા હતા, બસ હમણાં ઉઠ્યા તો મસ્ત એવી નીંદર થઈ ગઈ, કેમ કે ઠંડુ વાતાવરણ થઈ ગયું ને એટલે બહુ નીંદર આવે. તો હાલો હવે મસ્ત મસાલાવાળી ચા બનાવું, ચા પીએ ને પછી ધારાનું હોમવર્ક કરાવું. કાવે તો હાલો મળ્યા થોડીક વાર રહીને. તો તૈયાર છે મસ્ત મસાલાવાળી ચા, તો આવી જાવ તમે બધા. ટાઈમ થયો છે 6:45 ને 5નો. ચા પાણી પી લીધા, રોંઢાના બધા કામ કરી લીધા, દીવાબત્તી થઈ ગયા ને ધારાબેન છત્રી લઈને તૈયાર થઈ ગયા ને આ બાજુ સાહેબે તૈયારી કરી લીધી છે. સી જવું સાહેબ?
હું જોવા.
પૂર જોવા જવું. સવારની વાત હતી, તો હવે અત્યારે છે ને મુહૂર્ત આવ્યું છે ને અત્યારે ટાઈમ મળ્યો છે, તો હાલો જઈએ. અમારા ગામની નદી તમને બતાવું, કેવું પૂર આવ્યું છે ગામમાં, કેવો વરસાદ છે, તો બધું જોઈએ. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલો હાલો લોક મારો જલ્દી, મારે નાવું નથી હો વરસાદમાં.
એ મમ્મી, આ છત્રી લઉં કે ન લઉં?
હા મૂકી દો. ચાલો તો જયેશભાઈ ને ગીતાબેન અમે બધા જઈએ છે નદીનું પૂર જોવા. ને આ છે કંઈક અમારો માર્કેટનો નજારો. તો અત્યારે તો જો પાણી જાય છે અને માર્કેટ ધોવાઈ ગઈ, હાવ ચોખ્ખું થઈ ગયું કા. અને બજાર છે બંધ, જડબે સલાક. જો બધી દુકાનો બંધ, એક બે ખુલ્લી છે એ બંધ થાય છે. તો હાલો જઈએ ને મળીએ.
ધરાશય થઈ ગયું.
હાલો ફ્રેન્ડ, તો આ છે અમારા ગામની નાનકડી એવી નદી કે જેમાં પૂર આવ્યું છે. તો અત્યારે તો એમ કહે છે કે પાણી ઉતરી ગયા. બપોરે આમાં બે કાંઠે હતી નદી, જે સામે તમને દેખાય ઝાડવા ત્યાંથી લઈને બધે. અત્યારે ઘણા પાણી ઉતરી ગયા છે. તો આ બાજુ છે અને હજી સામે કાંઠે છે. આપણે જઈએ, હાલો હાલો. તો હવે સામે કાંઠે જઈએ અને જોઈએ કે આ બાજુ પાણીનો પ્રવાહ કેવો છે. અને આ જુનાગઢ વેરાવળ હાઈવે છે અને અત્યારે ઘણા માણસ ઉમટી પડ્યા છે પૂર જોવા, કેમ કે અમારા ગામમાં એક જ નદી છે. હાલો, તો સારું એવું પૂર આવ્યું છે જો, અને પાણીનો પ્રવાહ એ સારો છે. ઘોડાપૂર તો નથી આવ્યું, પણ અમારા માટે થઈને પૂર સારું એવું છે નદીમાં. તો તમારા ગામમાં કેવો વરસાદ છે ને કેવું પૂર આવ્યું નદીમાં એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. ને અત્યારે તો પવન એવો છે, પવન ને વાવાઝોડું ને બધું ભેગું. તો હાલો મળ્યા. હાલો ફ્રેન્ડ, તો સવારના હરખાણ હતા નદીનું પૂર જોવા જવું, તો પૂર જોઈ આવ્યા, પણ પૂર આવ્યું એવું હરખું છે. ઘોડાપૂર તો નથી આવ્યું, કદાચ બપોરે કે રાતના આવ્યું હોય તો ભલે. અત્યારે તો પાણી ઉતરી ગયા હતા અને ધારાને મોજ પડી ગઈ. જો ધારાબેન ને સાહેબ બે વરસાદમાં નાય છે. સવારે સાહેબ તો વરસાદમાં નાહ્યા હતા ને આપણે અત્યારે નાવું નથી બાપા, પાણી બહુ છે ઠંડુ ઠંડુ. તો ધારાબેન બસ હો, હવે ઘણું નાયા.
ના ના નહીં, પછી માંદા પડીએ. તો હાલો હવે કપડાં બદલાવો સાહેબ. અરે હું કંઈક હવે રસોઈનું બનાવું, પછી મળીએ. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે 8:30 વાગ્યાનો ને વાતાવરણ થઈ ગયું છે ઠંડુ ને આ બાજુ કરે છે ધારાબેન લેસન ને અહીંયા થાય છે મસ્ત ગરમા ગરમ તીખા ને ગયરા પુડલા.
બસ આવું ઠંડુ વાતાવરણ હોય એટલે અમે ત્યાં ખાધોકડા, એટલે અમને કંઈક ને કંઈક તીખું ને ચટપટું ખાવાનું મન થાય. તો ભજીયા પકોડા તો હમણાં બનાવ્યા હતા એટલે એ ખાવાનું મન નહોતું, તો સીધો અને સસ્ત અને શોર્ટકટ રસ્તો હતો તીખા ગયરા પુડલાનો. જલ્દી બની જાય, ખાવાની મજા આવે અને આ વાતાવરણમાં આ જો મળી જાય ને તો મોજ પડી જાય. શું કયો સાહેબ? હું તો એટલી વરસાદમાં નાહી નથી ને તોય મને તો ઠંડી લાગે છે, અને સાહેબને ધારા એટલા વરસાદમાં નાહ્યા ને તો એને હજી ગરમી થાય. બોલો શું કેવું તમારું? એ બધું મને બધાય મને જરૂરથી કહેજો. તમારી હારે વાતો કરવા મારે અહીં પુડલું ભરી ગયું. તો હાલો તૈયાર છે ગરમા ગરમ તીખા ગયરા પુડલા, અને કોને કોને ભાવે છે આ પુડલા એ પણ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. તો જમી લઈએ ને પછી મળીએ. કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે 10 વાગ્યાનો ને અંજુને લાગે છે ટાઈટ ને ધારાને થાય છે ગરમી.
હા હો, અમારા ઘરમાં છે ને ત્રણ જણા એવા છે કે એને ગરમી જ થતી હોય 365 દી, અને મને તો જીરી કઈ વરસાદ થાય ને અને થોડી કે વરસાદમાં પલળું ને એટલે મને ઠંડી લાગે. એટલે આપણે તો વરસાદમાં નાવા નથી ગયા. ઠંડી લાગે તો લાગે, બધાની તાસીર સરખી ન હોય. હું કેવું તમારું એ બધાય મને જરૂરથી કમેન્ટમાં કહેજો, તમને ઠંડી લાગે કે ગરમી થાય વરસાદમાં પલળ્યા પછી? મને તો ઠંડી લાગે. અને અત્યારે જો ઠંડુ વાતાવરણ હોય ને એમાં ગરમા ગરમ તીખા ગેરા પુડલા ખાધા હોય ને પછી તો વધારે ઠંડી લાગે, નહીંતર ન લાગે. તો સારું હાલો, આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
બાય.
જય ભોલેનાથ, જય ગિરનારી.
જય ભોલેનાથ, જય ગિરનારી, જય ભોલેનાથ.
બાય. તારા વાળે ભીના છે, તારા ઠંડી નથી લાગતી? બાપા મને તને જોઈને ઠંડી લાગે તારે.